નમસ્કાર, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને લઈને રાજકારણમાં આવી ગયો છે ગરમાવો. ગુજરાતમાં ભાજપને હરાવવા મેદાને ઉતરેલ વિપક્ષી ગઠબંધન આઈએનડીઆઈએ ઇન્ડિયામાં ઉકળતા ચરુ જેવો ઘાટ દેખાઈ રહ્યો છે. જી હા, એક તરફ તાજેતરમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે ભરૂચ આમ આદમી પાર્ટીના લોકસભાના ઉમેદવાર તરીકે ચૈતર વસાવાની જાહેરાત કરી દેતા ભરૂચના રાજકારણમાં આવ્યો ગરમાવો. કેજરીવાલની આ જાહેરાત બાદ ગુજરાત કોંગ્રેસમાં મચ્યો હડકંપ. કોંગ્રેસ નેતાઓ અકળાયા હોવાની ખબર સામે આવી. આમ આદમી પાર્ટીની સામે થયા ગુજરાત કોંગ્રેસના નેતાઓ. ખબર અનુસાર કોંગ્રેસ નેતાઓને ભરૂચમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર નામંજૂર છે, જ્યારે આમ આદમી પાર્ટીએ ભરૂચ બેઠક પર ઉમેદવારના નામની તો કરી દીધી જાહેરાત, જેને લઈને ગુજરાતમાં આઈએનડીઆઈએ INDIA ગઠબંધનમાં ભંગાણની સંભાવના દેખાઈ રહી હોવાની ચર્ચા છે. ગુજરાતમાં આઈએનડીઆઈએ INDIA ગઠબંધનમાં ભંગાણ થશે, આ સવાલો ચર્ચામાં છે. દર્શક મિત્રો, સાથે જ આપને જણાવી દઈએ કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચેની આ તણસા તણસીમાં ભરૂચ ભાજપ સાંસદે ઘી પણ હોમ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. વાત કરીએ સમગ્ર મામલે ડિટેલમાં તો ભરૂચના netrang ખાતે ચૈતર વસાવાના સમર્થનમાં આપને જણાવી દઈએ, આમ આદમી પાર્ટી દ્વારા આયોજિત જાહેર સભામાં એક નહીં પરંતુ આમ આદમી પાર્ટીના બે બે મુખ્યમંત્રીઓ આવી પહોંચ્યા હતા અને આ જાહેર સભામાં દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલે ભરૂચ લોકસભા સીટ પર આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે ચૈતર વસાવાને કરી દીધા જાહેર. હવે આ જાહેરાત બાદ રાજકારણમાં આવી ગયો ગરમાવો, જેમાં આઈએનડીઆઈએ INDIA ગઠબંધનને લઈ કોંગ્રેસના નેતાઓ આમ આદમી પાર્ટી સામે બાયો તેમને ચડાવી હોવાનું જાણવા મળી રહ્યું છે અને આને લઈ કોંગ્રેસ પાર્ટી નારાજ છે તેવું દર્શક મિત્રો કહેવાઈ રહ્યું છે. આ અંગે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ મહામંત્રી સંદીપ માંગરોલાનું કહેવું છે કે arvind kejriwal ચૈતર વસાવાના ખભે પગ મૂકીને આમ આદમી પાર્ટીનો વ્યાપ વધારવા માંગી રહ્યા છે. તેઓ INDIA ગઠબંધનના નિયમોનું પાલન નથી કરી રહ્યા. આ સીટ પર કોંગ્રેસ મજબૂત છે અને કોંગ્રેસ અને ભાજપની સીધી ટક્કર થાય તો આ સીટ પર કોંગ્રેસ આ વખતે જીતી શકે તેમ છે. કોંગ્રેસને હરાવવા માટે ભૂતકાળમાં છોટુભાઈ વસાવા ચહેરો હતા અને આ વખતે બીજો ચહેરો છે, ત્યારે તેમને શંકા છે કે કોંગ્રેસને હરાવવા માટે અન્ય કોઈ લોકો કામ કરી રહ્યા હોય તેમ લાગે છે. અહેવાલો મુજબ સંદીપ માંગરોલાનું આ મામલે વધુમાં એમ કહેવું છે કે ચૈતર વસાવાના નામની જાહેરાત કરી એ વ્યાજબી નથી, એ ખોટું છે. ચાર INDIA ગઠબંધન જે ઉમેદવાર નક્કી કરે એ સાચું છે અને આવી રીતે વોટ બેંકનું વિભાજન કરી ભાજપને ફાયદો થાય તેવું છુપું આયોજન હોય તેવું લાગે છે. મને ઘણા કોંગ્રેસ કાર્યકરો અને નેતાઓના ફોન આવ્યા, મેં કહ્યું ભ્રામક વાતોમાં ન આવવું જોઈએ. અમે ચાર આદિવાસી સમાજના હક અધિકારની લડાઈ વર્ષોથી લડીએ છીએ તેમ દર્શક મિત્રો સંદીપ માંગરોલાનું કહેવું છે. જો કે આપને વાત કરીએ તો આ વહેતી ગંગામાં હાથ ધોતા ભરૂચના ભાજપ સાંસદ મનસુખ વસાવાએ પણ આ રાજકીય લડાઈમાં કૂદકો માર્યો અને એમ કહ્યું હોવાના રિપોર્ટ સામે આવ્યા કે અમને પહેલાથી જ ખબર હતી કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ કોઈ દિવસ એક થવાના નથી. ભરૂચ સીટ છેલ્લા છ ટર્મથી ભાજપ પાસે છે અને રહેશે. આજે આમ આદમી પાર્ટીવાળા ચૈતર વસાવાને લઈને રાજકારણ રમી રહ્યા છે, ત્યારે બીજી બાજુ કોંગ્રેસ એમ સમજે છે કે આ વખતે અમે લોકસભા જીતીશું.
આ એમનું INDIA ગઠબંધન પાર થવાનું નથી. એમનું INDIA ગઠબંધન થાય કે ન થાય અમને કોઈ ફરક પડતો નથી તેમ દર્શક મિત્રો તેમનું કહેવું છે. આપને વાત કરીએ તો આ વહેતી ગંગામાં ભરૂચના ભાજપ સાંસદ મનસુખ વસાવાનું આ નિવેદન ચર્ચામાં છે. દર્શક મિત્રો, આ મામલે આપ શું કહેશો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.